તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન બ્રેકિંગ સમાચારની અંદર. મિત્રો, વાત કરવાની છે તો ગુજરાતની આસપાસના વિસ્તારોની અંદર હાલનું વાતાવરણ કેવા જોવા મળી રહ્યું છે તેના વિશે વાત કરવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિડીયોની અંદર આપણે ટૂંકમાં 3 થી 4 મુદ્દાઓ કવર કરવાના છે. વિડીયો ખૂબ જ મહત્વનો રહેવાનો છે, કારણ કે ભારતની આસપાસ મિત્રો લગાતાર બંગાળની ખાડી અને અરબ સાગર સક્રિય જોવા મળી રહી છે, જેને લઈને આવનારા દિવસોમાં કમોસમી માવઠાઓને લઈને હવામાન નિષ્ણાંતો દ્વારા નવી આગાહીઓ જાહેર કરવામાં આવી છે. તેની સાથે જોઈ શકો કે નીચે અરબ સાગર અને બંગાળની ખાડીવાળા ભેટાણની અંદર અત્યારે એક નવું ચક્રવાત રૂપ લેતું દેખાઈ રહ્યું છે. મિત્રો, આપ જોઈ શકો કે આ નવું ચક્રવાત અત્યારે બંગાળની ખાડી આસપાસ બનતું દેખાઈ રહ્યું છે અને આ ચક્રવાતની અસર કઈ તારીખો દરમિયાન થશે, કયા કયા વિસ્તારોમાં થશે, ગુજરાત સુધી આ ચક્રવાતની અસર થશે કે નહીં અને થશે તો કયા કયા ગામડાઓની અંદર થશે, આ દરેક માહિતી મિત્રો આપણે જાણવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો વાવાઝોડાની સાથે સાથે મિત્રો વરસાદને લઈને પણ નવી માહિતી અને અપડેટો આવી રહી છે, કારણ કે કાળા ડિબાંગ વાદળો અરબ સાગર અને બંગાળની ખાડીના પેટાણવાળા વિસ્તારોમાં મંડરાતા જોવા મળી રહ્યા છે, જેનો ખતરો દિવસે ને દિવસે ગુજરાત અને સાથેના અન્ય વિસ્તારો માટે વધી રહ્યો છે. કારણ કે લગાતાર મિત્રો આ લો પ્રેશરોની સિસ્ટમોને કારણે જોઈ શકો કે અત્યારે અરબ સાગર, બંગાળની ખાડી ચારો દિશા તરફથી મિત્રો અત્યારે અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો બની રહી છે. જોતા મિત્રો એવું લાગે કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે જાણે તેવી સિસ્ટમો મિત્રો અત્યારે ભર શિયાળે અરબ સાગરમાં બની રહી છે. તો તેની અસરો ગુજરાતના કયા કયા ભાગોની અંદર જોવા મળશે તે મુખ્ય પ્રશ્ન બન્યો. ત્યારે આ વિડીયોની અંદર આપણે દરેક માહિતી મેળવીશું, જેમાં દરેકે દરેક માહિતી કવર કરવામાં આવશે. સૌથી પહેલા તો મિત્રો હું તમને વાવાઝોડાની વાસ્તવિકતા જણાવીશ કે જે એક નવું વાવાઝોડું દેખાયું છે અત્યારે બંગાળની ખાડીની અંદર, તે મિત્રો કયા કયા વિસ્તારો સુધી આવી શકે, કયા વિસ્તારો સુધી અસર પહોંચાડી શકે તેની વાત કરીશ. નવી આગાહીઓ આવી ગઈ છે. અને ચોથા નંબર ઉપર મિત્રો આપણે ઠંડી વિશે જાણીશું કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો આજે કયા કયા વિસ્તારોમાં કેટલી ઠંડી જોવા મળવાની છે. તો મિત્રો આ દરેકે દરેક સાચી અને સચોટ માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો મિત્રો હવે સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા વાવાઝોડાની સિસ્ટમો વિશે વાત કરી લઈએ, કારણ કે તે સૌથી મહત્વનું બનવાનું છે. તો વાવાઝોડા વિશે મિત્રો વાત કરી લઈએ અને જાણી લઈએ કે કયા કયા ભાગો સુધી આ વાવાઝોડાની અસરો જે છે તે મિત્રો જોવા મળી શકે તેવા એંધાણો દેખાઈ રહ્યા છે. તો સૌથી પહેલા મિત્રો ખોલી લઈએ વાવાઝોડાનો ટ્રેક. તો મિત્રો તમને દેખાડી દઈએ કે 24થી 25 તારીખ આસપાસ, 25 જાન્યુઆરી આસપાસ નીચે બંગાળની ખાડીના અહીંયા પેટાણવાળા વિસ્તારોની અંદર, ઊંડાણવાળા વિસ્તારોની અંદર તમે જોઈ શકો કે એક ચક્રવાતી સિસ્ટમ જે છે તે નજીક આવી રહી છે ભારતની. આપણે મિત્રો જણાવી દઈએ કે આ જે છે તે હિન્દ મહાસાગરની અંદર અહીંયા દરિયાના અંદર મિત્રો બનતી હોય છે સિસ્ટમ. ત્યારે 25થી 26 તારીખ દરમિયાન મિત્રો આ સિસ્ટમ, વાવાઝોડાની સિસ્ટમ મજબૂત થતી દેખાઈ રહી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આના લીધે ભારતને નુકસાન થશે કે નહીં, ભારતને નુકસાન થશે તો ગુજરાતને થશે કે નહીં, તેના વિશે મિત્રો તમને વિસ્તારથી સમજાવું તો સૌથી પહેલા વાવાઝોડાનું લોકેશન જાણી લઈએ. તો મિત્રો વાવાઝોડાનું લોકેશન જે છે તે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયાની વચ્ચે છે અને ઇન્ડિયાથી મિત્રો પ્રોપર વાત કરી લઈએ તો ઇન્ડિયાની જે દક્ષિણીય બોર્ડર છે તમિલનાડુવાળી, ત્યાંથી મિત્રો ભારતની બોર્ડરથી આ વાવાઝોડા વચ્ચેનું અંતર અંદાજિત 3000 કિલોમીટર સુધીનું મિત્રો બનવાનું છે 25 તારીખે. હવે મિત્રો અહીંયાથી 3થી 4 પોસિબિલિટી બને છે, એટલે કે શક્યતાઓ બને છે. જો આ ચક્રવાત જે છે તે ઉપર તરફ એટલે કે ભારત તરફ ઉત્તરીય દિશામાં આગળ વધે છે અને મિત્રો થોડું જે છે તે જમણી તરફ એટલે કે આ રીતના ક્રોસ દિશામાં આગળ વધે છે, તો અહીંયા બંગાળની ખાડી આવેલી છે. બંગાળની ખાડીની અંદર જો આ ચક્રવાત આવશે તો તેના લીધે ભારતના અનેકો રાજ્યોને અસર થશે. વાત ગુજરાતની કરીએ તો ગુજરાતમાં પણ ઝાપટા પડી શકે, કારણ કે જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડા આવે છે ત્યારે ત્યારે ગુજરાત ઉપર અસરો થતી હોય છે. બીજા નંબર પર મિત્રો જો આ વાવાઝોડું આ રીતનું ક્રોસ દિશામાં જઈને ડાબી તરફ જો અહીંયા આવશે તો મિત્રો અહીંયા જે છે તે ખાસ કરીને આપણું અરબ સાગર આવેલું છે અને અરબ સાગરમાં જ્યારે કોઈ વાવાઝોડું ચક્રવાત આવે છે તેની સૌથી વધારે અસર જે છે તે ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકને થતી હોય છે. તો ગુજરાતને મિત્રો સૌથી વધારે જો અસર થશે જો આ વાવાઝોડું આ રીતનું ડાબી તરફ આગળ વધશે અને જો મિત્રો આ વાવાઝોડું નીચે તરફ અથવા તો કોઈ પણ સાઈડ મિત્રો નીચે તરફ જશે તો અહીંયા મિત્રો આફ્રિકા આવેલું છે, નીચે એન્ટાર્કટિકા અને જમણી બાજુ જે છે તે ઓસ્ટ્રેલિયા આવેલું છે. જો નીચે તરફ વાવાઝોડું આગળ જશે, ચક્રવાત આગળ જશે તો કોઈ મોટું નુકસાન નહીં થાય. જો ઉપર તરફ આગળ વધશે તો મિત્રો જો જમણી તરફ ઉપર તરફ વધશે તો અહીંયા બંગાળની ખાડી છે, સીધું ઉપર આવશે તો પ્રોપર ભારતના વિસ્તારો છે, ડાબી તરફ ઉપર આવશે તો અરબ સાગર છે. તો ત્રણે ત્રણ બાજુ ખતરો મિત્રો બનવાનો છે. તેની સાથે મિત્રો એક અન્ય પણ એક નવું વાવાઝોડું છે તેના વિશે તમને જણાવી દઈએ તો મિત્રો તમને જણાવી દઈએ ખાસ તમે જોઈ શકો કે અત્યારે આ વાવાઝોડું અહીંયા રહેલું છે. તો આ વાવાઝોડા વિશે મિત્રો વાત કરીએ તો આ એકદમ ઓસ્ટ્રેલિયાને અડીને મિત્રો રહેલું છે અને આ વાવાઝોડાથી ભારતનું અંતર લગભગ ખૂબ જ વધારે છે, લગભગ 6000 કિલોમીટર જેટલું અંતર મિત્રો તમે કાપો ત્યારે આ વાવાઝોડું અહીંયા સુધી લંબાયેલું છે, જેને લઈને આજે મિત્રો ઓસ્ટ્રેલિયા પાસે આ વાવાઝોડું રહેલું છે તેનું કોઈ નુકસાન ભારતને થવાનું નથી. તો મિત્રો વાવાઝોડાની વાતો જે છે, વાવાઝોડાની માહિતી જે છે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ મિત્રો હવે આપણે જાણી લઈએ કે મળશે કે નહીં, સિસ્ટમો શું જણાવી રહી છે, વાદળો શું જણાવી રહ્યા છે તેના વિશે જાણી લઈએ. તો મિત્રો વાદળોને આધારે જાણી લઈએ કે કયા કયા જિલ્લાઓની અંદર અને કયા કયા ગામડાઓની અંદર મેઘરાજાની મહેરબાની જોવા મળશે અને ભર શિયાળે માવઠાઓ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલા શરૂઆત કરીએ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો સાથે. તો જોઈ શકો કે દક્ષિણીય ગુજરાતના અનેકો ભાગોની અંદર અહીંયા કમોસમી ઝાપટા અથવા માવઠા પડી શકે, કારણ કે જોઈ શકો કે વાદળો જે છે તે સારી રીતે ફેલાઈ રહ્યા છે અને આ વાદળોને કારણે અહીંયા કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓ જે છે તે મિત્રો આવી શકે છે. તેમાં પણ મિત્રો વાત કરી લઈએ તો સુરત બાજુના વિસ્તારો તરફ જોઈએ દક્ષિણ ગુજરાતમાં તો સુરતના વિસ્તારોથી લઈને બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારો, ત્યાંથી નીચે મિત્રો આગળ આવીએ તો જોઈ શકો કે બીલીમોરા, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારા, નીચે મિત્રો વાપી, વલસાડ અને નવસારી સુધીના ભાગો સુધી દક્ષિણીય ગુજરાતની અંદર જોઈ શકો કે કાળા ડિબાંગ વાદળોનો ખેલ અહીંયા બની રહ્યો છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના ભાગોમાં આપણને ઝાપટા બનતા જોવા મળી શકે. તેની સાથે સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લાથી શરૂઆત કરીએ તો બોટાદની અંદર બરવાળા, બાણગઢ અને ગઢડાની બોર્ડરિયલ લાગુ વિસ્તારોની અંદર આપણને કમોસમી ઝાપટા અથવા માવઠા જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં વાદળો જે છે તે ફેલાઈ રહ્યા છે. તેની સાથે ભાવનગર જિલ્લાની અંદર વાત કરીએ તો ભાવનગર, શિહોર, પાલીતાણા, વલભીપુર, ગારિયાધાર, તળાજા, જેસર આ દરેક પંથકોની આસપાસ ભાવનગર જિલ્લામાં પણ મહુવા બોર્ડર સુધીના વિસ્તારો સુધી વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ દરેક ભાગો સુધી મિત્રો માવઠાની સિસ્ટમો બની શકે. ત્યારબાદ અમરેલી જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો અમરેલી જિલ્લામાં બાબરાથી લઈને કુકાવાવ, બગસરા, અમરેલી, જાત્રોડિયા, ગારિયાધારની બોર્ડરના વિસ્તારો, તેની સાથે બાબરાથી નીચે લાઠીના વિસ્તારો, ધારી, સાવરકુંડલા, દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તારો, ખાંભા, દુધાળા, રાજુલા અને લીલિયા આટલા વિસ્તારો જે મિત્રો અમરેલી જિલ્લાના છે, ત્યાં પણ મિત્રો જોઈ શકો કે સારી કક્ષાના વાદળો અહીંયા ફેલાઈ રહ્યા છે. તો આ વાદળોને લઈને પણ મિત્રો ખાસ કરીને અહીંયા આપણને કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જુનાગઢ જિલ્લાની તો જુનાગઢ જિલ્લાના દક્ષિણીય ભાગો અને ગીર સોમનાથના ભાગોની અંદર સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. વિસ્તારો જોઈ લે તો વિસાવદર, મેંદરડા, કેશોદના વિસ્તારો, તેની સાથે લુંઘિયા, બિલખા, ગીર નેશનલ પાર્ક, સાસણ ગીર, તાલાળા, ગાડુ, માલીવા લાગુ વિસ્તારો, જામવાળા, ગીર ગઢડા, તુલસી શ્યામ અને વેરાવળ, ટીમરી, ઉના અને માંગરોળ લાગુના વિસ્તારો છે. તો મિત્રો સૌરાષ્ટ્રના દરેકે દરેક ભાગોની અંદર આપણને ઝાપટા જોવા મળી શકે. તેની સાથે પોરબંદર જિલ્લામાં પણ અમુક ગામડાઓની અંદર સારી કક્ષાના માવઠા જોવા મળી શકે, કારણ કે વરસાદીય સિસ્ટમો બની રહી છે. તેની સાથે મિત્રો વાત કરી લઈએ અન્ય જિલ્લાઓની અંદર તો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર મિત્રો કોઈ વધારે પડતી કોઈ માવઠાની સિસ્ટમો બનતી નથી, જેને લઈને જણાવી દઈએ કે રાજકોટ જિલ્લા આસપાસ બની રહી છે. તો રાજકોટની અંદર રાજકોટ, શાપર વેરાવળ, સરદાર, તેની સાથે સાથે વિછિયાના વિસ્તારો, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર આ દરેક ભાગોની અંદર મિત્રો જે છે તે વાદળો જોવા મળી રહ્યા છે. બાકી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કોઈ મોટા વાદળો દેખાતા નથી, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદની જે છે તે શક્યતા રહેવાની નથી. તો મિત્રો હાલ આજના વરસાદના સમાચાર પણ અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હું તમને શિયાળા વિશે માહિતી આપી દઉં કે આજ રોજ મિત્રો કેવી કેવી જે છે તે ગરમી અથવા ઠંડી જોવા મળશે. તો તમને માહિતી આપી દઈએ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં 25થી 26 ડિગ્રીનું સરેરાશ તાપમાન છે. સૌરાષ્ટ્રની અંદર 24 ડિગ્રીનું સરેરાશ તાપમાન છે. ત્યાંથી ઉપર મિત્રો આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર 26થી 20 ડિગ્રીનું સરેરાશ તાપમાન, ઉત્તર ગુજરાતમાં પણ 20 ડિગ્રીનું સરેરાશ તાપમાન અને કચ્છની અંદર પણ 20 ડિગ્રી સરેરાશ તાપમાન છે. એટલે કે ઉત્તર ગુજરાત અને કચ્છ બંનેમાં 20 ડિગ્રી છે, જેથી ત્યાં સૌથી સારી કક્ષાની ઠંડી જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ સાઈડ 26 ડિગ્રીનું તાપમાન છે, જેથી ત્યાં વધારે ઠંડી જોવા નહીં મળે. બાકી દાહોદ, ગોધરા, મહીસાગર, છોટાઉદેપુર, અરવલ્લી આ વિસ્તારોમાં 20થી 21 ડિગ્રીનું તાપમાન, જેથી ત્યાં ઠંડી જોવા મળશે. દક્ષિણીય ગુજરાતમાં સુરત, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, આણંદ, અંકલેશ્વર લાગુ વિસ્તારોમાં 26 ડિગ્રીનું તાપમાન, જેથી ત્યાં મધ્યમથી હળવી ઠંડી જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં 24 ડિગ્રીનું તાપમાન છે, જેથી ત્યાં પણ મિત્રો મધ્યમથી હળવી ઠંડી જોવા મળી જવાની છે. મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. તમને સમાચાર કેવા લાગ્યા કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.